હેલો મિત્રો, કેમ છો? મજામાં છો ને? આજે તો કોલેજ જવાનું હતું. જુઓ તો ખરા, કેવો સજી થજીને નીકળ્યો છું. રસ્તામાં કોલેજના સપના જોતો જોતો જતો હતો, હવા સાથે વાતો કરતો હતો. પછી હું કોલેજ પહોંચ્યો અને બધા જ મિત્રોને હું મળ્યો. અમે બધા બેઠા, બધા જ મિત્રોને મળીને ખૂબ આનંદ થયો. ખૂબ મોટું વેકેશન હતું. હેલો મિત્રો, આજે તો મારો મોટો પોપટ બની ગયો, કારણ કે આજે હું કોલેજ ગયો હતો. સરસ સજી થજીને, સેન્ટ બેન્ટ લગાવીને અમે બધા ત્યાં ગયા. થોડીક વાર બેઠા, અડધો કલાક જેવું. પછી અમે સાહેબની રાહ જોતા હતા કે સાહેબ ક્યારે આવે ને ક્યારે કયા રૂમમાં જવાનું છે, ક્યાં જવાનું છે. પછી સર આવ્યા અને સરે કહ્યું કે તમારે તો નેક્સ્ટ મંડે આવવાનું છે.
जिंदगी में कोई भी तकलीफ आए, उसमें बुरा नहीं माना जाता, वरना कोई तकलीफ पीछा नहीं छोड़ती है। ये मेरी दादी ने बताया था।
તમે સાંભળ્યું, આ નાની છોકરીએ કેવી સરસ વાત કીધી. તમને આ નાની છોકરીની વાત ગમી હોય તો આ વિડીયોને like, share and subscribe કરો. Bye bye.